સુરતના ગોડાદરા વિસ્તારમાં કાકા સસરાની જમાઈએ હત્યા કરી હોવાનો બનાવ બે દિવસ પહેલા બનવા પામ્યો હતો. દેવધ ગામે એક હજાર રૂપિયા ઉધાર આપવાનો ઇનકાર કરનાર કાકા સસરાને નજીકમાં રહેતા જમાઈએ ગળે તારનો ટોપો આપી રહેસી નાખ્યો હતો. હત્યા બાદ મોડી રાત્રે ઘરે જઈ પત્નીને કહેતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો. પત્નીએ હત્યા કરી હોવાની ફરિયાદ નોંધાવી. દેવદ ગામ મથુરાનગરમાં રહેતી અને ત્રણ સંતાનોની માતા મંજુદેવી રાઠોર આ વિસ્તારમાં આવેલી શાળામાં શિક્ષિકા તરીકે નોકરી કરે છે. તેણે પોતાના પતિ છોટુ ઠાકોરની હત્યા કરાઈ હોવાની ગોડાદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. જે મુજબ ગોડાદરા પોલીસ મથક પાસેથી મળતી વિગત મુજબ ઉત્તરાયણની રાત્રે સાડા નવ વાગે મહોલ્લામાં જ રહેતી જેઠની પુત્રી ગિરજાદેવીનો પતિ સુનિલ ગણેશ ગણેશીલાલ રાઠોડ તેમના ઘરે આવ્યો હતો. આ શિક્ષિકાના પતિ છોટુ કૈલાશીરામ રાઠોડ પાસે એક હજાર રૂપિયા ઉધાર માંગ્યા હતા. જો કે છોટુભાઈએ નાણાં નહીં હોવાનું જણાવતા પત્ની મંજુદેવી પાસે નાણાં અપાવવા કહ્યું હતું, પરંતુ મંજુદેવીએ પણ નાણાં નહીં હોવાનું જણાવ્યું હતું. જેથી તેણે બીજી વ્યક્તિઓ પાસેથી અપાવો તેમ કહી છોટુ રાઠોડને બહાર લઈ ગયો હતો અને ડેડબોડી ઘરથી દૂર ખેતરમાંથી મળી. પતિની રાહ જોઈને શિક્ષિકા ત્રણેય સંતાનો સાથે સૂઈ ગઈ હતી. રાત્રે પોણા બાર વાગે મહોલ્લામાં રહેતી નણંદ કમલેશી દેવી ગિરિરાજે ઘરનો દરવાજો ખખડાવ્યો હતો. કાકા છોટુ રાઠોડની ડેડબોડી ઘરથી થોડે દૂર ખેતરની બહાર પડી હોવાનું જણાવ્યું હતું, જેને લઈને તેઓ ત્યાં દોડી ગયા હતા, જ્યાં તેમના પતિ છોટુભાઈની હત્યા થઈ હોવાનું સામે આવ્યું. હત્યા કર્યા બાદ ઘરે જઈને જાણ કરી છોટુભાઈની હત્યા તેના જમાઈ સુનિલે કરી હતી. હત્યા બાદ સુનિલે ઘરે જઈ પત્નીને જાણ કરી હતી, જેને લઈને તેની પત્નીએ પરિવારના અન્ય સભ્યોને જાણ કરી હતી. બીજી તરફ ઘટનાની જાણ ગોડાદરા પોલીસને કરાતા પોલીસ ઘટના સ્થળે પહોંચી આવી હતી. પોલીસે મૃતદેહને સિવિલ પીએમ ખાતે મોકલી હત્યારાને પકડવા તપાસ શરૂ કરી હતી. ટૂંપો આપી દીધાનું કબૂલ્યું. બનાવને પગલે હત્યા કરી ભાગી છૂટેલો આરોપી જમાઈ સુનિલને ગોડાદરા પોલીસે દબોચી લીધો હતો. પોલીસે સુનિલની ધરપકડ કરી તેની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે કાકા સસરા છોટુભાઈ સાથે સાળો યોગેશ કામ કરે છે, જે તેને પસંદ ન હતું, જેથી સુનિલને તે બાબતનું મનદુખ હતું, જેને લઈને ઝઘડો થયો હતો, જેમાં એક હજાર રૂપિયા ઉધાર નહીં આપતા ખેતર પાસે લઈ જઈ તારની ફેન્સિંગથી ટૂંપો આપી દીધા હોવાનું કબૂલ્યું હતું. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.